નમસ્કાર દર્શક મિત્રો, પાટણમાં વહેલી સવારે એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. વહેલી સવારે શાકભાજી વેચીને પરત ફરતા બે સગા ભાઈઓને ટર્બો ટ્રકે ટક્કર મારતા એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે એક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આ દુર્ઘટના અંગે મળતી માહિતી, પાટણના માંખરિયા વિસ્તારમાં રહેતા 32 વર્ષીય સુનિલ ભરતભાઈ પટની અને 24 વર્ષીય અમિત ભરતભાઈ પટની વહેલી સવારે પોતાના ખેતરમાં વાવેલી શાકભાજી લઈને અંબિકા શાક માર્કેટમાં વેચવા માટે ગયા હતા, જ્યાં શાકભાજીનું વેચાણ કરીને બંને ભાઈઓ છકડો રિક્ષામાં સવાર થઈ પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન હારીજ ત્રણ રસ્તા પાસે ટર્બોએ છકડાને ટક્કર મારી હતી. ટર્બો અને છકડો વચ્ચે અકસ્માત એટલો જોરદાર હતો કે છકડો રિક્ષાનો કચ્ચરઘાણ કરી નીકળી ગયો હતો. અકસ્માત થતાની સાથે જ આસપાસના લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી, પરંતુ ત્યાં સુધીમાં સુનિલ પટનીનું મોત થઈ ચૂક્યું હતું. સ્થાનિકોએ તાત્કાલિક 108ને જાણ કરતા 108 એમ્બ્યુલન્સ મારફતે ઈએમટી નિલેશ ચેતવણી તથા પાયલોટ જયસિંહ રાજપૂત દ્વારા અમિતને સારવાર અર્થે ખસેડાયો છે, જ્યાં તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. માખરિયા વિસ્તારમાં રહેતા અને મહેનત મજૂરી કરી ગુજરાન ચલાવતા પરિવારના એક દીકરાના મોત થતાં સમગ્ર પટની સમાજમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. પોલીસને ઘટનાની જાણ થતાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી મુજબ મૃતક સુનિલ પટનીને ત્રણ બાળકો છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા વસંત કડિયા, પાટણ. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.